Patan જિલ્લામાં કુલ ત્રણસો એંસી ગ્રામ પંચાયતોમાંથી અંદાજે નેવું જેટલી પંચાયતોમાં સમરસ ચૂંટણી યોજાઈ, જેમાં વિવાદ વગર સરપંચ અને સભ્યો ચૂંટાઈ આવ્યા. જિલ્લાની સિત્તેર જેટલી ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાઈ, જેમાં ફોર્મ ભર્યા બાદ હવે બસો એકવીસ પંચાયતોમાં સરપંચ પદ માટે કુલ છસો સોળ ઉમેદવારો અને સભ્ય પદ માટે એક હજાર બસો એકવીસ ઉમેદવારો મેદાનમાં છે. પાટણ તાલુકો જે પાટણ વિધાનસભા ક્ષેત્રમાં આવે છે તે અહીં સૌથી વધુ સત્તર ગ્રામ પંચાયતોમાં સમરસ ચૂંટણી થઈ. પેટા ચૂંટણીમાં નીરસ વાતાવરણ જોવા મળ્યું. જિલ્લાની લગભગ એંશી ટકાથી વધુ બેઠકો પર કોઈ ઉમેદવારે ફોર્મ ભર્યું નથી. ફક્ત વીસ ટકા બેઠકો માટે જ ફોર્મ ભરાયા છે. અંદાજે નેવું જેટલી ગ્રામ પંચાયતો છે પાટણ જિલ્લામાં કે જે સમરસ થઈ છે. જિલ્લામાં ત્રણસો એંસી ગ્રામ પંચાયત છે, જેમાંથી અંદાજે નેવું ટકા જેટલી પંચાયતોમાં ચૂંટણી સમરસ થઈ, જેમાં વિવાદ વગર સરપંચ અને સભ્યો ચૂંટાઈ આવ્યા. જિલ્લાની સિત્તેર જેટલી ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં ફોર્મ ભર્યા બાદ હવે બસો એકવીસ પંચાયતમાં સરપંચ પદ માટે ઉમેદવારો અને સભ્ય પદ માટે ઉમેદવારો મેદાનમાં છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અલ્કેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. અલ્કેશ, પાટણ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે હાલ કેવો માહોલ છે?
ચોક્કસ, હવે જો ગ્રામ પંચાયતની ચૂંટણીની વાત કરીએ તો હવે ચિત્ર સ્પષ્ટ બન્યું છે અને બસો બાવીસ ગ્રામ પંચાયતો ઉપર હવે સરપંચની ચૂંટણી યોજાશે. ત્યારે GSTV ટીમ હવે ગ્રામ પંચાયતની પંચાયત કરવા, જે પંચાયતનો આપણો એપિસોડ છે એમાં અત્યારે સરસ્વતી તાલુકાના અઘાર ગામે આવી છે. જે સમસ્યા હોય છે તો પ્રાથમિક પાંચ સમસ્યા છે, રોડ, રસ્તા, લાઇટ, પાણી, સ્વચ્છતા તો છે, સાથે સાથે ઘણા વિકાસના કામો હોય છે, તે વિકાસના કામોની માંગ હોય છે. હવે આપણે અત્યારે હાલ જે GSTV ટીમ અઘાર ગામ આવી છે, સીધે સીધા ગ્રામજનો સાથે પૂછીએ કે એમને કઈ કઈ હજુ સુવિધાઓ સારી જોઈએ. આપણે ચૂંટણી આવી રહી છે, હજુ શું સારી સુવિધાઓ જોઈએ?
તો મેન બસ સ્ટેન્ડની સુવિધા જોઈએ છે, કે ગામમાં લાઇટની સુવિધા જોઈએ છે, રસ્તા ઉપર રોડ રસ્તાના ભવિષ્યમાં કોઈ પ્રોબ્લેમ તળાવ ના પડે, ગટર અને એવા ગામમાં અનેક ખૂબ સુધારાની જરૂર.
હા, ટૂંકમાં સુધારાની જરૂર છે. બીજા છે, હજુ કેટલી અપેક્ષાઓ રાખો છો?
ગામમાં કોઈ ગ્રાન્ટ લાવી શકે વત્તા ગામમાં બાળકો માટે રમત ગમત મેદાન હોવું જોઈએ. પછી કોઈ પણ પ્રશ્ન હલ હોય, કોઈ બેન દીકરી તો એ પણ જલ્દીથી જલ્દી લાવી શકે.
અલ્કેશભાઈ, આપ જવાબ આપશો, કઈ કઈ સમસ્યાઓ હાલ ગામમાં જોવા મળી રહી છે અને લોકો શું કહી રહ્યા છે?
જે ચોક્કસ સમસ્યાઓ તો કીધું ને કે રોડ રસ્તાની અને સ્વચ્છતાની વધારે હોય છે, સારા રોડની ડિમાન્ડ હોય છે. હજુ પણ ક્યાંક ને ક્યાંક જે વિકાસ પામતું ગામ છે સરસ્વતી તાલુકાનું, એમાં કામગીરી થઈ રહી છે. પરંતુ જે મોટી સમસ્યા એ છે કે અહીંયા લગભગ ચારસો થી પાંચસો જેટલા બિનવારસી ઢોર રખડતા હોય છે. એને કારણે ભૂતકાળમાં લગભગ ત્રણેક એવા બનાવ બન્યા હતા જેમાં ગ્રામજનોના મોત થયા હતા. ત્યારે આજે જે ઉભેલા ઉમેદવાર છે એમને પૂછતા એમને કીધું છે કે આ સમસ્યાનો અમે નિકાલ કર્યો હતો. જી, આપણે આ જે રસ્તે રખડતા ઢોરની સમસ્યા એનો શું નિકાલ કર્યો?
એનો નિકાલ કે ચૂંટણી પછી જો મારો વિજય થઈ જાય, વિજય થયા પછી આ ઢોર રખડતા ઢોરોનો પૂરેપૂરો બંદોબસ્ત કરી દઈએ, એને એની ગેરંટી સાથે મૂકું છું, બરાબર? પૂરેપૂરો બંદોબસ્ત કરી દઈએ ઢોરો, બરાબર? રખડતા ઢોરો માટે ગામમાં જે સુવિધા બાકી છે, મને આ પછી મેં સિત્તેર એંસી ટકા કામકાજ કર્યું છે અને જે બાકીનું કામકાજ છે એ પછી આ સમયમાં હું પૂરું કરું.
જી ચોક્કસ, જે સિત્તેર એસી ટકા જેટલું કામ થયું, જે બીજું છે કામ એ પૂરું કરવા માંગે છે. ફરીથી એક વખત કેમેરા કેટલાક દ્રશ્યો બતાવે. જે ગ્રામજનો છે અત્યારે હાલ હવે ચોરો કહેવાય સરપંચ, એટલે અત્યારે હાલ ચૂંટણી પ્રચાર ચાલુ થઈ ગયો, ખાટલા પરિષદો ચાલુ થઈ ગઈ છે અને જે ઉમેદવારો ઊભા છે એ એમના ટેકેદારો સાથે અને ગ્રામજનો સાથે ચર્ચા કરી રહ્યા છે, મતની માંગણી થશે. આમ અત્યારે હાલ જે માહોલ જામ્યો છે એ હવે સારી રીતનો જે પાટણ જિલ્લાની બસો ને બાવીસ ગ્રામ પંચાયતો એમાં હવે આજથી જ ખાટલા પરિષદો ચાલુ થઈ ગઈ છે. ગ્રામજનો જે ઉભે રહેલા એકબીજાને મનાવવાની ચાલશે. ક્યાંક જે સમરસ થઈ ગઈ છે એ લોકોને બીજો લાભ તો નહીં મળે, પણ જે અત્યારે ચૂંટણી છે એમાં ક્યાંક ને ક્યાંક વિધાનસભા હોય કે લોકસભા કરતા પણ સરપંચની ચૂંટણીનું ખૂબ જ મોટું મહત્વ છે, કારણ કે સરપંચ એ જે તે એમના ગામનો કઈ બી સમસ્યા હોય એ સરપંચ પાસે સીધા જતા હોય છે, એટલે સરપંચનું પદનું ખૂબ જ મોટું મહત્વ છે. અને જે કહેવાય કે આપણી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સરપંચ એ સ્થાનિક પાયો ગણાય છે, એને લઈને અત્યારે હાલ હવે જોરદાર ચૂંટણી પ્રચારનો માહોલ શરૂ થઈ ગયો છે. આ જે ચૂંટણી પ્રચાર છે હવે એમને લગભગ દસ દિવસનો મળ્યો છે, એટલે આઠ દિવસ ગણાશે, કારણ કે બાવીસમી તારીખે એની મતદાન છે. એ પહેલા જ્યારે ચૂંટણી પડઘમ શાંત થશે ત્યારે હવે ગામડાઓમાં કહી શકાય ને કે વોર્ડ વાઇઝ જે ચૂંટણી થવાની છે, એટલે કે મહેલા વાઇઝ એની બેઠકો ચાલુ થશે. જે જે બેઠકો થશે એમાં સરપંચ પોતાના મંતવ્યો છે, ગ્રામજનો પણ ક્યાંક ને ક્યાંક પોતાની સમસ્યાઓ રજૂ કરશે. હવે આના પછી ચૂંટાયા પછી શું છે એની સ્થિતિ જાણવા માટે આપણે ચોક્કસ ફરીથી ગામની મુલાકાત લઈશું, કારણ કે ગ્રામજનોને વિકાસ ઝંખી રહ્યા છે, પાણી પીવાનું ઝંખી રહ્યા છે, તળાવ હોય છે તળાવમાં પાણી નાખવાનું ઝંખી રહ્યા છે. આ વિસ્તારમાં અત્યારે હાલ વિકાસની જે ભૂખ ઉકળી છે એને લઈને લોકોની અપેક્ષાઓ વધી ગઈ છે. અને બીજું, ટેકનોલોજી સાથે જોડાયેલા લોકો હોય, મોબાઈલનો ઉપયોગ થતા હોય, એ લોકોને વાઈફાઈની સુવિધાની સૌ પ્રથમ માંગ છે. સાથે સાથે સીસીટીવી કેમેરાની પણ એટલી જ માંગ છે, કારણ કે જે ગામમાં ચોરીની શક્યતા છે કે અન્ય કોઈ હોય એ તમામ શક્યતાઓ સીસીટીવીમાં કેદ થાય તો જેને લઈને ગામમાં શાંતિ સ્થપાય. આમ અનેક સમસ્યાઓ સાથે હવે મતદાન કેવું થાય છે જોવાનું, પરંતુ ચૂંટણીનો માહોલ ચોક્કસ જામ્યો છે અને જે ઉમેદવારો છે એ પણ હવે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. જી.
જી, આભાર અલ્કેશ જોડાવા માટે અને માહિતી આપવા માટે.